પીએમ જનમન અભિયાન અંતર્ગત આદિમ જૂથ પરિવારોના ઘરે ઘરે જઈને સર્વેની કામગીરી કરતું તાપી જિલ્લા તંત્ર. આધાર કાર્ડ, રેશન કાર્ડ, પીએમ કિસાનના લાભો, વીજ કનેક્શન સહિતના લાભો ઘર આંગણે આપવામાં આવી રહ્યા છે. તાપી, તારીખ 30. સમગ્ર રાજ્યમાં વસવાટ કરતા આદિમ જૂથના તમામ પરિવારોને સરકારશ્રીની વિવિધ જનકલ્યાણકારી કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાથી સંપૂર્ણ લાભાન્વિત કરી 100% સેચ્યુરેશનની દિશામાં નક્કર કાર્ય કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ જનમન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જે અંતર્ગત તાપી જિલ્લામાં વસવાટ કરતા આદિમ જૂથના વિકાસ માટે પીએમ પીવીટીજી ડેવલપમેન્ટ મિશન હેઠળ આદિમ જૂથના કુટુંબો, ફળિયા અને ગામોમાં માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં તેમજ કેન્દ્રીય રાજ્ય સરકારની યોજનાઓ હેઠળ આવરી લેવામાં તમામ વિભાગો દ્વારા આદિમ જૂથ પરિવારોના ઘરે ઘરે જઈને સર્વેની કરવામાં કામગીરી સહિત આઈઈસી એક્ટિવિટીની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. જેમાં સરપંચો અને ગામના જાગૃત નાગરિકો દ્વારા પીએમ જનમન મિશન અંગે પૂરતો સાથ સહકાર આપી આદિમ જૂથના પરિવારોને આ અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. વિવિધ વિભાગ જેવા કે આદિજાતિ વિભાગ, આરોગ્ય, ખેતીવાડી, વીજ વિભાગ, પુરવઠા વિભાગ સહિત તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ દ્વારા આધાર કાર્ડ, રેશન કાર્ડ, પીએમ કિસાનના લાભો, આવાસ યોજના, વીજ કનેક્શન સહિતના લાભો ઘર આંગણે આપવામાં આવી રહ્યા છે.